અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ મુળી તાલુકાના અસુંદરાળી ગામે સરકારી સર્વે નંબર બસો છેતાલીસ અને ખાનગી સર્વે નંબર બસો ઓગણપચાસમાં જે તદ્દન ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાનું જે ખનન થતું હતું ત્યાં આકસ્મિક રીતે રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન છે એ એક ટ્રેક્ટર કે જે સ્થળ ઉપરથી નાસી છૂટેલ હતા તેઓને પકડી પાડવામાં આવેલ છે બે કમ્પ્રેસર સાથે સાથે ચરખી અને ચાળી મેટ્રિક ટન છે એ કોલસો એ જપ્ત કરવામાં આવેલ છે અને આ તમામ મુદ્દા માલની કિંમત છે અગિયાર લાખ રૂપિયા જેવી થાય છે પોલસો છે એ કોલસો ને ડમ્પર થી ભરી અને મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવેલ છે સાથે સાથે આ જે મ અસુંદરાળી ગામે જે ગેરકાયદેસર જે ખનન કરાવતા હતા કાર્બોસેલનું એ નજીકના ગામ ભવાનીગઢના સરપંચ છે રતાભાઈ વિરાભાઈ જોગરાણા છે તેઓ કરાવતા હતા અને તેઓએ ત્યાં જમીન ઉપર જે ગેરકાયદેસર રીતે સરકારી જમીનમાં એક પાકું મકાન પણ બાંધવામાં આવેલું હતું એ મકાન ધ્યાને આવતા તાત્કાલિક લોડરથી તોડવામાં આવેલ છે અને તેઓએ જે

તેઓને ઉપસરપંચના હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની દરખાસ્ત છે તૈયાર કરવામાં આવી રહી છે અને સાથે સાથે જે ટ્રેક્ટર અને જે કમ્પ્રેશરના જે માલિક છે કે જેઓ નાસી છૂટવા પ્રયત્ન કરેલો હતો તેઓને પણ પકડ્યા છે અને તે રાણીપટના અરજણભાઈ જીવણભાઈ રબારી છે તેઓની સામે ગુજરાત પ્રિવેન્શન ઓફ ઇલીગલ માઇનિંગ સ્ટોરેજ એન્ડ ટ્રાન્સપોર્ટેશન રૂલ્સ બે હજાર સત્તર અંતર્ગત કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.